દાહોદ જિલ્લા કક્ષાએ દાહોદ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આજરો તારીખ છ બાર બે હજાર ચોવીસ શુક્રવાર દસ કલાકની વાત કરીએ તો ઓગણીસો સુડતાલીસના રોજ બૃહદ મુંબઈ રાજ્યના પોલીસની મદદ કાયદો અને વ્યવસ્થાની જાળવણીના હેતુસર તથા તેની દેશની કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓમાં આંતરિક સુરક્ષા જાળવણી માટે ગૃહ રક્ષક સ્થાપના મોરારજી દેસાઈ કરી, જેને લઈ આજરોજ તારીખ છ બાર બે હજાર ચોવીસ હોમગાર્ડ સ્થાપના દિવસે દાહોદના ગલાલિયાવાડ કચેરી ખાતે આવેલ જિલ્લા કક્ષાની હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની ઉપસ્થિતિમાં સિરુમુનિયા પરેડ, સફાઈ અભિયાન, પ્રભાત રેલી તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા commandant Sardar C Bariya, Dahod officer commanding Khemabhai Bhuriya, ઓફિસના હેડ ક્લાર્ક એચએસ નીનામા, તમામ દાહોદ જિલ્લાના યુનિટ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.
આજે છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ દળની સ્થાપનાનો દિવસ હતો. આ પ્રસંગે અમારા જિલ્લા કચેરીએ આખા જિલ્લાના યુનિટના અમારા હોમગાર્ડ દળના ઓસીઓ, હોમગાર્ડ સભ્યો સાથે કલેક્ટરશ્રી ઉપસ્થિત રહ્યા. કલેક્ટરશ્રીએ અમારા સભ્યોને કામગીરી વિશે પ્રશંસા કરી, સાથે સાથે અમારા સભ્યો શું કામગીરી કરે છે તેની માહિતી મેળવી. અમારા સભ્યો જિલ્લાની અંદર ચૂંટણી બંદોબસ્ત હોય કે નવરાત્રિ બંદોબસ્ત હોય કે ગણપતિ વિસર્જન હોય, અમારા સભ્યો હોમગાર્ડ સભ્યો પોલીસની મદદમાં મદદ કરે છે. હમણાં જ અમે લોકો મહારાષ્ટ્ર જઈને આવ્યા, વચ્ચે વડોદરા, સુરત એમ ગણપતિ વિસર્જન અને નવરાત્રિ બંદોબસ્ત જઈને આવ્યા. અમારા સભ્યો જ્યાં ચાર રસ્તા પડતા હોય, ત્યાં લોકોની અવર જવર થતી હોય, જ્યાં સરકારી કચેરીઓ હોય ને જે સોસાયટીઓ બંદોબસ્તની માંગણી કરે તે સરકારના રૂલ્સ પ્રમાણે અમે બંદોબસ્ત ત્યાં આપીએ છીએ. અમારા સભ્યો નાઇટ પેટ્રોલિંગ કરે છે. અને આમ કુદરતી આપત્તિ હોય, માનો કે કોરોના કાળ છે અથવા તો કોઈ વધારે વરસાદ થયો હોય અને આપત્તિ થાય ત્યારે અમારા હોમગાર્ડ સભ્યો બધો જીવના જોખમે આમ જનતાને સરકારશ્રીની સૂચનાથી અડીખમ પગે સેવા કરે છે.
જી, આજ સર, આજનો શું કાર્યક્રમ હતો? બ્લડ.
આજે કાર્યક્રમની અંદર ડોનાલ્ડ રક્તદાન ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં અમારા હોમગાર્ડ સભ્યો તમામ આજે અત્યારે લોહી આપવાના છે. સાથે પ્રક્રિયા ચાલુ જ છે અને સાથે અમે સ્વચ્છતા અભિયાન, પાણી બચાવો અભિયાન, આવી અનેક પ્રવૃત્તિઓ અમે અમારા યુનિટ કક્ષાએ કરી છે અને એકથી પાંચ તારીખ સુધી અન્ય પણ પ્રવૃત્તિઓ સરકારની સૂચના પ્રમાણે અમારા સભ્યો કરી છે. આજે લગભગ સો સભ્યો આ રક્તદાન કરવાના છે. તે ત્યારે આ કચેરી તરફથી તેમને ચા નાસ્તાની.
સર, આપનું નામ?
મારું નામ સરદારસિંહ બારિયા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ, દાહોદ જિલ્લો.